આજરોજ લખપત તાલુકાના જુલરાઈ ગામ ખાતે સરહદ ડેરી અંજાર દ્વારા ક્લસ્ટર BMCનું લોકાર્પણ અમૂલ GCMFના વાઇસ ચેરમેન તથા સરહદ ડેરીના ચેરમેન વલમજીભાઈ હુંબલ દ્વારા કરવામાં આવ્યું. આ પ્રસંગે સરહદ ડેરીના ચેરમેન વલમજીભાઈ હુંબલે જણાવ્યું કે જુલરાઈ ખાતે ક્લસ્ટર BMC ચાલુ થવાથી પશુપાલક મિત્રોને દૂધ ભરાવવા માટે પૂરતો સમય મળી રહેશે તથા સમયસર દૂધ ઠંડુ થઈ જવાથી દૂધની ગુણવત્તા પણ વધશે અને ટ્રાન્સપોર્ટેશન ખર્ચની પણ બચત થશે. આ સાથે સરહદ ડેરી દ્વારા આપવામાં આવતી પશુપાલન લોન વિશે માહિતી આપી. આ સાથે સરહદ ડેરી દ્વારા આપવામાં આવતી અન્ય ઇનપુટ સર્વિસનો બહોળા પ્રમાણમાં લાભ લેવા પશુપાલકોને આગ્રહ કર્યો હતો. અત્રે નોંધનીય છે કે આ ક્લસ્ટર BMCમાં સૂચિત સામજિયારો, સાંભળા, જુણાગિયા, સારણ મોટી, ચામુંડાનગર, ખડક, જુલરાઈ એમ મળીને કુલ સાત મંડળીઓનું દૈનિક 7200 લીટર જેટલું દૂધ આવશે. આ પ્રસંગે વીરનાથ બાપુ, જસુભા જાડેજા, કારાભાઈ રબારી, હસમુખભાઈ પટેલ, જેસાભાઈ રબારી તથા મયુરભાઈ મોતા, રામજીભાઈ ભગત, તુલસીદાસ પટેલ, નથુભાઈ રબારી, પુનિતભાઈ ગોસ્વામી, દેવસીભાઈ રબારી, માંડા ભુવાજી, જુલરાઈ દૂધ મંડળીના પ્રમુખ કારાભીમા રબારી તેમજ વાયોર BMCમાં આવતી દૂધ મંડળીના પ્રમુખ, મંત્રી અને બહોળી સંખ્યામાં પશુપાલકો હાજર રહ્યા હતા. કાર્યક્રમનું સંચાલન તેમજ મહેમાનોનું શાબ્દિક સ્વાગત મમુભાઈ રબારી દ્વારા કરવામાં આવ્યું. આભાર વિધિ ખેંગારભાઈ રબારી દ્વારા કરવામાં આવી હતી.